નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. નહીં છોડું. દીકરાને મુઠ્ઠી ઉગામતો દેખ્યો ત્યારે બાપાને વધુ બીક લાગી. સુખલાલના સ્વભાવનો એ પિતા પૂરો જાણકાર હતો. કાઠી ગરાસિયાઓની જાડી વસ્તીવાળા એ ગીર ગામડા રૂપાવટીમાં સુખલાલ 20 વર્ષોની જુવાની સીધા સાદા માર્ગે જ કાયમ નહોતી વહ્યા કરી. સહન કરી શકાય ત્યાં સુધી તો ભલો ને ભદ્રિક, નરમ ને નમતો રહેતો સુખલાલ સહનશક્તિની હદ લોપાયા પછી વનપશુ જેવોએ બની જતો. કાઠીના છોકરાઓના શરીર પર સુખલાલના દાંત બેઠેલા તેના ચિહ્નો મોજૂદ હતા. દુશ્મનોના પંજા નીચે દબાતો ને ગુસ્સે પાટુએ ગુંદાતો સુખલાલ એક ચીસ પણ પાડ્યા વગર માર ખમતો ખમતો લોહીલુહાણ બટકા ભરી શકેલો. પોતાની ગજવાની ચીજ પોતે વેરીના હાથમાંથી બચાવી નહીં શક્યો હોય ત્યારે પછી એ ચીજને એણે ધૂળમાં રોળી અણખપની તો કરી જ નાખી હતી. રૂવાટીથી રોજ દેવલપુરની નિશાળે ભણવા માટે એક ગાંવ ચાલતા જતા સુખલાલે પોતાને ખાવા માટે માએ બાંધી આપેલું ભાતું રસ્તે ઓરડા બાંધીને બેસતા ગરાસિયાઓના છોકરાઓને હાથ પડવા દીધા પહેલાં ધરતીમાં રગદોળી નાખેલું. માર ખાધેલો ને સામા વડછકા ભરેલા છતાં કોઈ દિવસ ઘેર આવીને એણે માતા પિતા પાસે વાત નહોતી કરી. પોતાને પડેલા માર પર એ છૂપો છૂપો હળદર ચોપડતો. તેના લુગડે પડતા ધાગ ઉપરથી જ આખરે અમને દીકરાના બુરા હાલની જાણ થતી. મોટા થયા પછી બાપની દુકાને પણ એણે કાઠી તાલુકદારોને શેકેલી સોપારી કે ખજૂર ખોખાનો નાસ્તો કરવાની ના પાડવા બદલ ધમકીઓ ખાધેલી. કેટલીક વાર એ રાત્રિએ દિશાએ પણ નહીં નીકળી શકેલો, છતાં પિતાનું રક્ષણ એણે માગેલું નહીં. આ બધી ખાસિયતોના જાણભેદુ પિતાએ ઇસ્પિતાલમાં લીનાને ખોળે પડેલા ડાહ્યા ડમરા સુખલાલને બદલે, સુશીલાની વાત નીકળતાં શરમના ગલભર્યા ગાલવાળા પ્રેમી સુખલાલને બદલે, તેમજ ખુશાલભાઈના યાજ્ઞાંકિત શિષ્ય સુખલાલને બદલે આ મુઠ્ઠીઓ ભીડતા સુખલાલનું બીકાણું રૂપ જોયું. જોઈને એણે કહ્યું, ભાઈ જોજે હોં, પારકો પરદેશ છે.
ગમ ખાજે. ભૂલે ચૂકેયે એ દ્રશ્યમાં હાલીશ મા. રસ્તો ક્યાં કોઈના બાપનો છે? સુખલાલનું ભૂલતું મોં બારણા બહાર તાકતું હતું. એની વાત નથી. ઠાલા નજરું મળ્યાના ઝેર છે ને? ત્યારે તો અહીં એણે તમને તમારી આ દશા કરવા તેડાવ્યા. સુખલાલ ગોઠવી ગોઠવી બોલતો ગયો. કાંઈ સાંભળવું જ નહીં બેટા, કાળ કાળનું કામ કરે છે, પણ તું પૂરી ગજ ખાજે હોં ભાઈ, નીકર ત્યાં બેઠે અમારો જીવ ઊડી જશે હોં. સુખલાલને પોતાને જ ગમ નહોતી રહી કે આ હોકારો પોતે શું સમજીને દેતો હતો? શું ખાવા ન ખાવાની વાતો હાલે છે બાપ દીકરા વચ્ચે? એમ બોલતો ખુશાલ દાખલ થયો. એના હાથમાં એક કરડિયો હતો. કરડિયો ફુવાને આપતાં કહ્યું, લ્યો બાંધી લ્યો ભાતું. પિતા પુત્ર બંને કરડિયામાં ઠાસોઠાસ ભરેલ લીલા સૂકા મેવા અને રમકડાના જથ્થા તરફ જોઈ રહ્યા. એમાં જોડની જેમ જોઈ શું રહ્યા છો? ફુવા, ઝટ કરો, ગાડીનો વખત થાય છે. પણ પણ આટલું બધું? ત્યારે શું ઘરને આંગણે ધોઈલે મૂળા જેવા થઈને ઊભું તું? છોકરાને ખોબો આંસુ પડાવાતા ખુશાલે એ ખુલેલ કરડિયાને ફરી પાછો કસકસતો બાંધતે બાંધતે એની આખાબોલી રીતે કહ્યું. સુખલાલ પણ ભાડુઓ યાદ આવતાં ઝંખવાણું પડ્યું. એણે ઇસ્પિતાલની પથારીએ પડ્યા પડ્યા નાની બહેન સૂરજનો સુશીલા પરનો કાગળ બાપ પાસેથી લઈને વાંચી જોયો હતો. એ સૂરજ પિતા જ્યારે ઘેર પહોંચશે ત્યારે પિતાની બચકી પાસે ટાળ પર ટોયા મારતી ઊભી રહેશે. બીજા ભારંડા તો ફળ મેવાથી મોં ભરીને પિતા મુંબઈ જઈ બીજું શું શું લાવ્યા તે જાણવાની ખેવના જ નહીં કરે. પણ શરમાળ સૂરજ પોતાના પાસેથી ભાભીનો સંદેશો મેળવવાની ફોગટ રાહ જોતી જોતી આખરે જ્યારે છાનીમાની પિતા પાસેથી ભાભીનો જવાબ માગશે, ભાભીએ કશુંક, અરે કાંઈ નહીં તો જૂની ઝૂંપડી મોકલી છે કે કેમ તે જાણવા સૂરજ ઉઠ્ઠક ઊભી રહેશે ત્યારે એનો શો જવાબ જડશે? માતા-પિતા વચ્ચે ખાનગીમાં થનારી આ વેવિશાળ ફારગતીની વાત ચકોરવત સૂરજની જાણ બહાર શું થોડી જ રહેવાની છે? જાણશે ત્યારે એને શું શું થશે? ભાભી, ભાભી, ભાભી એવા અણધરાયા અંતરના એક એક તલસાટ સમ શબ્દોનું બહેને જે પત્રમાં 25 વાર જપન કરેલું એ પત્ર પર આ કહેવાની પણ ન રહેતી. ભાભીએ થૂથુકાર કર્યાની કેવી કેવી દારૂણ કલ્પનાઓ કરશે મારી બહેન સૂરજ?
સૂરજને થોડા દિવસ કોઈક છેતરી રાખે તો કેવું સારું? આ તારી ભાભીએ ભેટ મોકલી છે એમ લખીને મેં મારા આજના 3 રૂપિયામાંથી એક ઓઢણી સૂરજને મોકલી હોત તો કેવું સારું થાત. પણ વખત રહ્યો નહોતો. ત્રણેય જણા સામાન લઈ નીચે ઊતર્યા. સ્ટેશને જઈને ફુવાને ગાડીમાં સારીએક બેઠક મેળવી આપવા માટે ખુશાલભાઈ પાંચ પેસેન્જરો સાથે ભાજી પડ્યા. ને આખરે ખુશાલના હાથનું 14મું રતન ચાખનાર એ ઉતારુઓ ટાઢા પડ્યા. પછી ખુશાલે પોતાને ને સુખલાલ માટે મરીન લાયસન્સના ઘાસ પર બેસી ખાવા માટે રાખેલા થોડાક ફ્રૂટ ને મેવા કજિયો કરનાર કુટુંબના જ બાળકોને આપી દીધા. ફુવાએ ગરીબ વાણિયાની રેલ મુસાફરીની શકટ સાંકળ સોઢી સોપરી પણ કાઢી હતી. ગાડી ઊપડી ત્યાં સુધી ફુવાએ એક શબ્દ એવો ન ઉચ્ચાર્યો, ન તો ચહેરા પર એવો એક ભાવ દેખાડ્યો કે જે પરથી ખુશાલને પેલા બની ગયેલા માઠા બનાવની શંકા સરખીય આવે. પાછા જતાં ખુશાલને લાગ્યું કે સુખલાલ બાપથી વિખૂટો પડવાને લીધે ગમગીન છે. ગમગીની ઉડાવવા એને પોતાના ઘર છોડાવવાના સમયની કરુણતાભરી ને શૌર્યભરી વાતો કરી. 6 મહિનામાં તો તું અહીં ઓઢી રાખીને સૌને તેડાવી શકીશ ને તારો સસરો જો વાંકો નહીં હાલે તો તો અહીં જ વિવાહ જમાવી દેશું દોસ્ત, એક વાર વહુને હાથ કરી લઈએ. પછી જખ મારે ને જોડાં ફાટે. તારો મોટો સસરો ને તારી સાસુ, મુદ્દાની વાત એક જ છે સુખા, કે સંતુકડીને, અરે ભૂલ્યો ભાઈ, સુશીલાની મરજી તો જાણી લેવી. નાહકનું સાલ ઘરમાં ને બેસાડવું. હું ભાઈ જીવતા સુધી સૌના લોહી પીવે ને પોતીનીયું પીવરાવે, ઈ ધંધે નથી ચડવું. ભલેને પછી ઢેઢવાડે ધ્યેય. કોના બાપની ગુજરાત? 1750 કન્યાનું ગામડે ગામડે સડે છે. વાત તો બહુ બહુ તો બે કોથળીની છે. થઈ રહેશે ભાઈ સુખા, અહીં તો અમે આપણા પચાસેક ભાઈઓના ડૂબતા વહાણ એમ જ કરીને પાર ઉતારી દીધા છે. જાડા જૂથની મજા જ છે ને? પણ પછી હું ને હુંતી બે થીયા એટલે તું જાણ કે એકલો સંતાકરૂજ રેવાવો જાઉં તો એ વાત બ્રહ્માંડ ફતેયે નહીં બને. સુખલાલ ફક્ત શ્રોતા જ રહ્યો. ઓરડીએ પહોંચ્યો. એના મનમાં ખુશાલની બળભરી વાત પણ ચટકા ભરતી હતી, કેમકે એમાં તો સુશીલાને જતી કરવાની જીવલેણ સૂચના હતી. એ સાંભળીને સુખલાલની રગેરગમાં જાણે સરપો નીકળ્યો. સુશીલાની મરજી? તેણે પથારીમાં પડ્યે પડ્યે તાગડા કાત્યા. હા હા, સુશીલાની મરજી હશે તો મૂકી દઈશ. ના ના, મરજી વગર સુશીલાને પણ કેમ કરી મૂકું? હિંમત નથી. અરે પણ આ વિચારો કરનાર હું કોણ? મૂકી તો મને જ દેવામાં આવ્યો છે ને હું ક્યાં મોડે સુશીલાને મૂકવાની વાત વિચારું છું, પણ મને મૂકી દીધો કોણે? સુશીલાએ મને મૂકવો હતો તો ઉજાણીમાં એ શા માટે વાતો કરવા આવી હતી? ઇસ્પિતાલીમાં શા માટે ચોર મુલાકાત લીધી હતી? ને પાછી આવીને લીનાને શા માટે ક્યાં ગયાના પ્રશ્નો પૂછ્યા હતા? લીનાને જ પૂછી આવો. લીનાએ અને તે દિવસે જેવી હું જોઈ હશે તેવી એ મને વર્ણવી દેખાડશે. હું પૂછીશ. એ કન્યાના મોં પર પ્રશ્નો પૂછતે પૂછતે કંઈ રંગ ઢોળાતા હતા. આંખોમાં અમીભર તલસાટ ઉછળતા હતા. મારું નામ લેતી હતી? મારું નામ લેતી હતી? હા હા, એ એક ખરી કસોટી થઈ જશે. ચહેરા પરના રંગોને આંખોના તલસાટો તો ભૂલાવવામાં નાખે તેવી વાતો છે. ભરોસો કરવા લાયક આ એક જ પ્રશ્ન, એ કન્યા મારું નામ લેતી હતી કે નહીં? હિન્દુ કન્યા એક જ માણસનું નામ નથી લેતી જે એના હૈયાનો વધુમાં વધુ નિકટવાસી હોય તેનું. એ એક જ પ્રશ્નનો ઉત્તર મારે માટે બસ થશે. પછી તો હું જોઈ લઈશ, મરી પહોંચીશ મારી ત્રેવડ, મારી છાતીનું જોર એમ કરતો આ ગામડિયો જુવાન ઊંઘી ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.